હા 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 ચોવીસો કયો ને, ચોવીસ પચાસ, એકાવન, હા, લે હાલ લે લે
ચોવીસો ને પચાસ. પંચોતેર તો લે.
મારો મમરમ ઠેકડા.
મારો. કેટલા થાય?
પચીસો કયો ને, પચીસો પચીસ થયા. કાંઈ વાંધો નહીં, આવજો. પચીસો પચીસ માણાના છે.
સત્યમ ત્રીસ ગયો. હાલો.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, પચીસ, પંચોતેર કરો ભાઈ.
જવા દો ને, હાલો.
એમાં ભાર્ગવ લોલીપોપ હવે ખાધી. લોલીપોપ હવે ખાધી.
પચીસો ને પંચોતેર રૂપિયા મીડિયમ સુપર માલ.
ત્રેવીસો પચીસ ને હવે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચોવીસો ચોવીસો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ રૂપિયા.
આ સત્ય આવું ન આવે.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ જુનાભાઈ બત્રીસ પાંત્રીસ તારા મુંડા પાંત્રીસ છત્રીસ થયા. વાળાને આડત્રીસ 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 રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા કરજો નથી કોઈ.
થઈ ગયા સરકાર વાળા.
પચીસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
અગિયાર રૂપિયા છે.
તો બાવીસ.
વીસ થયા, અરે ત્રેવીસ થયા. હાલો ને, ત્રેવીસ પચીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પચીસ પંચોતેર ઉપર હવે પચીસ પંચોતેર રૂપિયા.
બીજા નાકાલો, બીજા નાકાલો.
હરિઓમ કરી દો. પચીસ પંચોતેર આપો છે.
પચીસો ને પંચોતેર રૂપિયા મીડિયમ સુપર માલ બ્રાઉન કલરમાં.
ત્રેવીસો રૂપિયા કરી દો ને. એક એક થયો અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચોવીસો ચોવીસો રૂપિયા ઉપર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ અગિયાર બાર બાર પચીસ બાર રૂપિયા પચીસ બાર કરો.
પચીસો ને બાર રૂપિયા મીડિયમ સુપર માલ. બાવીસો ને એક રૂપિયો મીડિયમ માલ, નબળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે બાવીસો રૂપિયાથી લઈને પચીસો ને પંચોતેર રૂપિયા સુધી રહેલું છે. આજે એક પણ સારા અને સુપર માલની એન્ટ્રી આવેલી નથી.